જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં મજામાં રહેવાનું મિત્રો. આપણે આના ફરી એક વિડીયોની અંદર સ્વાગત છે તમારું. આપણે આજે આવી ગયા છે આપણા મોટા બાપાની વાડીમાં અને આંબા બાંબાને જબરા ઝાડવા છે. જુઓ તમે, આપણા આંબા તો હજી નાના નાના છે, બાકી આંબા એટલે સુપર સીટ છે. તો હાલો હાલ્યા જવી હું ને મારા બેન, મારે પપ્પુ, ભૂમિ ભૂમિ. હા, જોઈ જુઓ તમે, સીતાફળી જામો લઈ ગઈ છે. અને આપણા કંઈક ઘઉં, આ બધી વાડી છે મિત્રો. વાડીમાં મસ્ત મસ્ત મજા આવે છે રહેવાની. ને ભૂમિબેનને તળી નીકળી ગયા છે અમારી બાઇક ગાડી લેવા. કા ભૂમિ? ખાવું ખાવું. તો હાલો આપણે આવી ગયા છીએ આ પપૈયાના ઝાડના આંબો જોઈ શકો વર્ષોનો, 50-50 વર્ષના ઝાડવા થળિયા જોવો તમે ખાલી. જાય જાઓ ફૂલવાડીમાં અમારા બેન સીધા જ બી આવ્યા છે. મમ્મી, આ શું છે? હા, શું છે? ફૂલડું કે તો એ એ એ એ અમારી ભૂમિ ભૂમિ. હા, એ હા હા લે હા, ફૂલડા તોડેસ. હા, એ બોલ તો. હા.
ભૂમિ.
તો મિત્રો, તમને આ ફૂલવાડીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દીજો.
ફૂલવાડી એ હસું.
ઉભા આયા આયા મૂકું જાય ગામતા ફૂલ છે ને.
હા મિત્રો, આનું તમારે બિયારણ થાય એટલે તમારે આખા ઘરમાં રોકેટ ટોરે રોકેટ. આનું બિયારણ જો તમે ખાલી બિયારણ આનું.
હે નાનો જવાય, આવી આવી હાલા.
ના, એનું દાદા હશે.
એક આ ઝાડું છે સવનનું. બાકી વાવવું હોય તો આવા આંબા બાંબા વવાય, કોઈ લીમડા છે એ વવાય.
અલી ખાસ લાગ છે ને તો પતરી ધોઈને બેહાર દઈશ.
બાકી અમારે એટલી મચ્છી ઉડે છે, જો તમે.
હવે બસ લે હાલ.
અહીંયા મસ્ત મજાનું વાતાવરણ એક થઈ રહ્યું છે. પાણીનો ધુમાડો જુઓ તમે જોઈ શકો છો.
દાણા વાળે છે.
હવે તો વિડીયોની અંદર બનાવી રહીજો. અમે જ આવી છીએ, એક થોડોક નાનો મોટો બ્લોગ બનાવી અને તમને બતાવી દઈએ ફ્રી. અને એ જ આંબા બધા લઢવણ જેવા ફૂટવા મળ્યા છે. હા, અમારા ધવલભાઈ ફૂલડે વધાવે છે આંબાને, બરોબર, કે ઝટ કેરી આવી જાય. અને એક આંબાને મિત્રો તમને એ બતાવવાનું છે કે 3થી 4 મહિના થયા છે એ વાયો. જોઈ જો કહો છો તમે, કોરનો લોથો છે ને બાકી કોર આમાં કેરીના ઢગલા થઈ જવાના છે મને એવું લાગે છે. આંબો જોવો તમે મિત્રો, લોકેશન કંઈ ઘટતું નહીં, પણ આંબા વધતા નથી મિત્રો. આનું કંઈક દવા હોય તો તમારા દિમાગમાં હોય કમેન્ટ બોક્સમાં લખી નાખજો. પતંગ ટોટલ 45 આંબા છે, બધા કંઈક ફૂટી ગયા બધા ટોટલ ટોટલ જોઈ શકો છો. ઓર્ગેનિક બનાવવાના છે, આમાં કોઈ દવા કોઈ ખાતર કાંઈ નાખવાનું થતું નથી. આપણે બધા હાલ્યા જાય એની મેળા જ જોવો તમે. દેશી ખાતર ખાલી આમાં એડ કર્યું છે, બાકી બીજું કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી. અને બધાને એક નવીન લાગે છે આ બધું છે ને. આવડા આવડા આંબાને જો કોર આવવા મળે ને અને મોરી જ નાખવા જોઈએ, એને રહેવા જ ન દેવાય. હટાહટી હટાહટી મોર નાખે,
પપ્પા તમને
મોર નાખવાના, બરોબર. આંબાને કોર હોય ને સારું નહીં. આ આંબાના એક વર્ષ થયું પૂર્ણ, કોઈ સેવા સાકરી કર્યા વગરનો જબરદસ્ત જમી ગયો.
પપ્પા, આંબો હંધાઈથી મોટો છે.
સનરાઈઝ થવાનું, સુરજ દાદા જો આથમમાં જઈ રહ્યા છે. આપણે ડેમની પહાડ છે, એની ઉપર કોઈક બાઇક લઈને ઊભો હોય એવું લાગે છે, પણ એ નથી મિત્રો, આ થાંભલો છે.
પાળી ઉપર જીવ જનાવર ધડ્યું જાય, જો જાય. મસી બહુ ઉડે, જોઈ શકો છો. ને એક પણ બતાવવાનું હતું તમને, ચલો એ બતાવી દેવી. આ આંબાની ખાલી હોટી વાવી હતી ને બે આવી રીતના પગ મારી દીધા. તો આંબો વાવી તમને બતાવી દઉં, આમ કરીને આમ પગ મારી દીધા ખાલી. બાકી આ ઝાડવું જો ફૂટી ગયું આ ક્લાસ. આ એક અલગ પ્રકારનો નજારો થાય છે, બાકી જોરદાર જામો પડે છે, સુપર નજારો. આ તો છે 50-50 વર્ષના ઝાડવા મિત્રો, આમાં એક એકમાં 50-50 મણ કેરી લાગી છે. કેરી પણ થઈ ગઈ છે 100-100 ગ્રામની. જોઈ શકો આ કોર જો, કોરના તો ઢગલા છે. તો હાલો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય ને તો ફોલો કરી દીજો. અમે તો નાના મોટા અમારા ઘર પરિવારના બધા બ્લોગ તમે બનાવતા રહીશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. જો એક આ આંબો છે, આને કોર બોર કાપી જ નાખવાનો, રહેવા નહીં દેવાનો. કોર તો રહેવા દઈશું ને એટલે આંબાનું બળ ભાંગી નાખશે, વધવા નહીં દે, કાપી નાખીએ. કેટલી કેટલી વખત ભાંગ્યા તોય આમાં ફૂટી જ જાય છે પાછા. એકને આ જોવા પૂરતો રહેવા દીધો. આ કોર જે છે ને એ રહેવા દેવાનો છે.
તો પપ્પા મારું.
બાકી આને કોર આવતો હોય ને તો આવવા દેવાનો. આવડા આવડા ઝાડવા થઈ જાય ને એને. ચલો ભૂમિ બેન લેવા છે પાછા.
હવે બેલાની લેવો છે.
આ સતાવરી છે ને લાખોમાં વહીવટ થાય છે. આ બધા માણસો જો બધા બેઠા છે એમ કરી આખો દિન સતરા પર નકરું ખોલ્યા જ રાખે છે.
મિત્રો, 5000 ની મણ છે.
<laughs>
ના મુકતા.